અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય નડિયાદ પચાસ વર્ષની સેવાઓ પૂર્ણ કરી અને એકાવનમાં વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. ઈશ્વરીય સેવાના આ વર્ષોની અંદર અનેક પ્રકારના અનેક વિવિધ પ્રકારના કાર્યક્રમો સમાજની સેવા માટે પ્રસ્તુત કરેલા છે. એમાં એક વિશેષ કાર્યક્રમ આદરણીય બી કે શિવાની દીદીનો કાર્યક્રમ આ સત્યાવીસમી માર્ચ બે હજાર ચોવીસ બુધવારના રોજ સાંજના સાડા પાંચથી આઠ દરમિયાન બીએપીએસ ગ્રાઉન્ડની અંદર યોગી ફાર્મ, પીપલગ રોડ, નડિયાદ ખાતે આયોજન કરેલ છે. આ કાર્યક્રમમાં પધારવા આપ સૌને સંસ્થા સહૃદયથી અને પ્રેમથી આમંત્રણ આપે છે. બ્રહ્માકુમારી શિવાનીબેન પોતાના વક્તવ્યથી લગભગ સાત પોઈન્ટ ચાર કરોડ જેટલા એમના સોશિયલ મીડિયાના ફોલોવર્સને એમના જીવનની અંદર સુંદર રીતે વ્યવહારિક અને વૈચારિક પરિવર્તનની અંદર એમને બહુ જ પોઝિટિવ સકારાત્મક પરિવર્તન કરેલું છે. લાખો લોકો એમની ડેલી એમની બાઇટ્સ અને એમના નાના નાના વિડીયો જોઈ રહ્યા છે અને નાના નાના જીવનની અંદર પરિવર્તન કરનારા જે વિચારો છે અને સુંદર મનન છે એ એમની એક વિશેષતા છે. અને આના માટે નડિયાદના સમગ્ર ભાઈ બહેનોને પ્રત્યક્ષ એમનું પ્રવચન સાંભળવા, વક્તવ્ય સાંભળવા ઈશ્વરીય નિમંત્રણ છે. ત્યારબાદ રાજયોગ શિબિરનું પણ ત્રિદિવસીય આયોજન કરેલું છે. ડૉક્ટર દામિનીબેન કે જેઓ ફિઝિયોથેરાપિસ્ટ છે અને સાયકિક હિલર પણ છે અને મ્યુઝિક હિલર પણ છે, તેઓ આ શિબિર કરાવનાર છે. તો આ કાર્યક્રમની અંદર બંને કાર્યક્રમમાં આપ સૌને પધારવા ઈશ્વરીય નિમંત્રણ છે.
ખાસ કેટલા ભાઈ બહેનો ઉમટવાના છે અને કેટલા રજીસ્ટ્રેશન હાલ સુધી થયા છે?
આઠ હજારથી વધારે લોકો આવવાની શક્યતા છે. અમે આઠ હજારની બેઠક વ્યવસ્થા ખુરશી ઉપર કરેલી છે. પાંચ હજાર ઉપરાંત રજીસ્ટ્રેશન થઈ જ ગયા છે અને ડેલી એક દોઢ હજાર રજીસ્ટ્રેશન થઈ રહ્યા છે.